Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના દસમા અઠવાડિયાનો બુધવાર. ઈસુ પોતે આજ્ઞાનું પાલન કરે છે અને આજ્ઞા પાલન કરવાનું શીખવે છે. શું આપણે આજ્ઞા પાલન કરનાર ભક્ત છીએ? સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 5, કડી 17થી 19.
એમ ન માનશો કે હું નિયમ સંહિતાનો કે પૈગંબરોના વચનોનો ઉચ્છેદ કરવા આવ્યો છું. હું ઉચ્છેદ કરવા નહીં, પણ પરિપૂર્તિ કરવા આવ્યો છું. હું તમને ખાતરીથી કહું છું કે આકાશ અને પૃથ્વી ભલે લોપ પામે, પણ બધું પૂર્ણ થયા વગર નિયમ સંહિતાના એકે કાના માતરનો પણ લોપ થવાનો નથી. એટલે જે કોઈ એ આજ્ઞાઓમાંની નાનામાં નાનીનો પણ ભંગ કરશે અને લોકોને તેમ કરતા શીખવશે, તે ઈશ્વરના રાજ્યમાં ક્ષુદ્રમાં ક્ષુદ્ર ગણાશે. પણ જે કોઈ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે, તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે.
Sneh na Spandan, Spandan.
ઈસુ ઉપર વારંવાર આરોપ મૂકવામાં આવતો હતો કે ઈસુ વિશ્રામવારનો ભંગ કરે છે, પણ સત્ય શું છે એ ઈસુ જ જણાવે છે. ઈસુ યહૂદી ધર્મના એક પણ નિયમને તોડી પાડવા અથવા તેનું ઉલ્લંઘન કરવા માનવ બન્યા નથી. આ નિયમો Bible માં લખાયા છે, જેને આપણે જૂનો કરાર કહીએ છીએ. નિયમો પ્રભુની ઈચ્છા વ્યક્ત કરે છે. ઈસુ પોતાના પ્રભુ પિતાની ઈચ્છા પૂરી કરવા જ માનવ બનીને માનવો વચ્ચે વસ્યા છે. તેઓ નિયમ ભંગ કરી પ્રભુની ઈચ્છા વિરુદ્ધ જતા જ નથી. ઈસુ Bible માં લખવામાં આવેલી પ્રભુ વાણીના ચિરસ્થાયીપણા વિશે સમજાવે છે. આપણે તો માનીએ છીએ કે આ આકાશ કાયમી છે અને આ પૃથ્વી કાયમી છે. ઈસુ કહે છે કે જેને આપણે કાયમી માનીએ છીએ તે કાયમી નથી, પણ પ્રભુવાણી કાયમી છે, પ્રભુની ઈચ્છા કાયમી છે. જો ઈસુ પોતે નિયમ પાળતા હોય, જો નિયમ પ્રભુની ઈચ્છા પ્રગટ કરતા હોય, જો પ્રભુની ઈચ્છા કાયમી હોય, તો પછી આપણે નિયમ પાલનમાં કાળજી રાખવી પડે.
નિયમ પાલન કરવું અને અન્યોને નિયમ પાલન શીખવવું એ ઉમદા પ્રવૃત્તિ છે. નિયમ પાળવાથી આપણને ખાતરી થશે કે આપણે પ્રભુની ઈચ્છા પૂર્ણ કરીએ છીએ. નિયમ પાલનમાં કેટલાક લેટર ઓફ the લોનું પાલન કરે છે. દાખલા તરીકે, બહાર કુંડામાં વાવેલા છોડને પાણી પાવાનું ઘરના નોકરને ઘર માલિકે કીધું હોય, ત્યાર પછી અઠવાડિયું ધોધમાર વરસાદ પડે છે. એવા વરસાદમાં નોકર બહાર રાખેલા કુંડાના છોડને પાણી પાવાનું ચાલુ રાખે છે. આને લેટર ઓફ the લોનું પાલન કર્યું કહેવાય. બીજા કેટલાક સ્પિરિટ ઓફ the લોનું પાલન કરે છે. ઈસુ સ્પિરિટ ઓફ the લોનું પાલન કરતા હતા. ફરોશીઓ માટે વિશ્રામવાર એટલે કોઈ પણ પ્રવૃત્તિ કરવા પર પ્રતિબંધ. ઈસુ માટે વિશ્રામવાર પ્રવૃત્તિને અટકાવે છે. પ્રવૃત્તિ અટકે છે એટલે આરામ મળે છે. આરામ મળે છે એટલે શરીરના નાશ પામેલા કોષો ફરીથી જીવંત થાય છે. કોષો જીવંત થાય છે એટલે સ્ફૂર્તિનો અને જીવનનો અનુભવ થાય છે. ઈસુ માટે વિશ્રામવાર જીવન આપવા માટે છે. ફરોશીઓ માટે વિશ્રામવાર પ્રવૃત્તિ અટકાવવા માટે છે. એટલે ફરોશીઓ ઈસુને જીવન આપવાની પ્રવૃત્તિ કરતા રોકે છે. ખરેખર તો ઈસુ જીવન આપીને વિશ્રામવાર પાળે છે. ઈસુએ નિયમ પાલન કર્યું તો આપણે પણ નિયમ પાલન કરીશું.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
હે બોલી દે હે પ્રભુજી, તું એક જ શરણું મારું, આશ્રય ગઢ તું હે મુજ ઈશ્વર, તુજ પે શ્રદ્ધા ધારું. હે બોલી દે હે પ્રભુજી, તું એક જ શરણું મારું, આશ્રય ગઢ તું હે મુજ ઈશ્વર, તુજ પે શ્રદ્ધા ધારું.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
ભયકારી જોખમમાંથી એ કરશે બચાવ તારો, જીવ લેનારી આફતમાંથી કરશે એ જ ઉગારો.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
નિજ પીછામાં સંતાડીને હૂંફ તને એ ધરશે, એની પાંખની છાયા નીચે શરણું તુજને મળશે. નિજ પીછામાં સંતાડીને હૂંફ તને એ ધરશે, એની પાંખની છાયા નીચે શરણું તુજને મળશે.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
જ્યાં જ્યાં તું પગલા પાડે ત્યાં લેવા તુજ સંભાળ, તારી પાસે પ્રભુજી તો નિજ દૂતો મોકલનાર.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
એ દેવદૂતો તુજને લેશે ઉંચકી નિજના હાથે, નવ અથડાએ જેથી તારા ચરણો પથ્થર સાથે. એ દેવદૂતો તુજને લેશે ઉંચકી નિજના હાથે, નવ અથડાએ જેથી તારા ચરણો પથ્થર સાથે.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ, જે કરતો નિવાસ, જે કરતો નિવાસ.